સત્તાધારની આપા ગીગાની જગ્યાને લઈને મહંત નરેન્દ્ર સોલંકી ફરી મેદાને. અમરેલીમાં સુપ્રસિદ્ધ સત્તાધાર આપા ગીગાના ગાદીપતિ વિજય બાપુ સામે ગંભીર આરોપ બાદ હવે ભારે વિવાદ સર્જાયો છે. આ વિવાદ મામલે ફરી એકવાર મહંત નરેન્દ્ર સોલંકી મેદાને આવ્યા છે. આપા ગીગા ઓટલાના મહંત નરેન્દ્ર સોલંકીએ જૂનાગઢની સત્તાધાર જગ્યાના મહંત વિજય ભગત પર ફરી ગંભીર આક્ષેપ કર્યા. ચોટીલાના આપા ગીગાનો ઓટલો નામની જગ્યા મહંત નરેન્દ્ર સોલંકી દ્વારા વિજય ભગત પર આક્ષેપ કરી મોટા ખુલાસા કર્યા. તેમણે કહ્યું કે વિજય ભગત મારા પર આક્ષેપ કરે છે તેમાં કોઈ નવાઈની બાબત નથી. તેઓ અગાઉ પણ મારા પર આક્ષેપ કરી ચૂક્યા છે, પરંતુ હું તમને ખુલ્લામાં મારી સાથે વન ટુ વન કરવાની ચેલેન્જ આપું છું. કહ્યું કે વિજય ભગતના બધા પુરાવા આપીશ, આર્થિક લેવડ દેવડના અને અન્ય પુરાવા પણ આપીશ. છેલ્લા ત્રણ મહિનાથી હું પુરાવાઓ ભેગા કરી રહ્યો છું. સમય આવી ગયો છે કે હવે વિજય ભગતને સત્તાધાર ધામમાંથી રવાના કરવા. રાજકોટનું જૂનું યાર્ડ નવી ડુંગળીથી છલકાયું. જ્યાં જ્યાં નજર કરો ત્યાં ગરીબોની ગણાતી કસ્તુરી જ કસ્તુરી. મેદાન હોય કે શેડ, ગ્રાઉન્ડ હોય કે પછી વેપારીઓની દુકાન, અત્ર તત્ર સર્વત્ર ડુંગળી જ ડુંગળી દેખાઈ રહી છે. ડુંગળીના ઢગલે ઢગલાના આ દ્રશ્યો છે રાજકોટના જૂના માર્કેટ યાર્ડના. નવી ડુંગળીની સિઝન શરૂ થતાં રાજકોટનું જૂનું માર્કેટ યાર્ડ લાલચોળ ડુંગળીથી છલકાયું. એક જ દિવસમાં હજારો બોરી ડુંગળીની આવક થઈ. એટલી મોટી સંખ્યામાં ડુંગળી આવી જતા ડુંગળી રાખવાની જગ્યાઓ ખૂટી પડી. આસપાસના ગામડાઓમાંથી ખેડૂતો ડુંગળીને લઈને પહોંચી જતા યાર્ડ નાનું પડ્યું. ડુંગળીનો પટ ભરાઈ જતા માર્કેટિંગ યાર્ડ દ્વારા તેમના જ અન્ય પ્લોટમાં ડુંગળી રાખવાની વ્યવસ્થા કરવી પડી. પણ ડુંગળીના ભાવ આ વર્ષે સો રૂપિયાથી માંડીને સારી ગુણવત્તાની ડુંગળીના સાડા ચારસો રૂપિયા પ્રતિમણના મળી રહ્યા છે. ગત વર્ષ કરતા ભાવમાં કડાકો આવતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. ગયા વર્ષની સરખામણીમાં પચીસ ટકા ઓછા ભાવ હોવાનું ખેડૂતોએ જણાવ્યું. જો સારી ડુંગળી હોય તો ખેડૂતોને ખર્ચો માંડ નીકળી શકી રહ્યો છે અને નબળી ડુંગળી હોય તો ઉલટાના પૈસા ગુમાવવા પડે તેવી સ્થિતિનું સર્જન થયું છે. ખેડૂતોએ ડુંગળીના પાક માટે તનતોડ મહેનત કરી હતી. તેમને આશા હતી કે ડુંગળીના ખૂબ સારા ભાવ મળશે, જોકે તેમની આ આશા નિરાશામાં બદલાઈ ગઈ છે. કડીમાંથી પકડાઈ સરકારી ખાતરની હેરાફેરી. એક તરફ ખેડૂતો ખાતર માટે ધક્કા ખાઈ રહ્યા છે, ત્યારે મહેસાણાના કડીમાં સરકારી ખાતરની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. મહેસાણા પોલીસે કડી તાલુકાના નંદાસણ નજીક લક્ષ્મીપુરાની સીમમાં આવેલી એક કંપનીમાંથી નીમ કોટેડ ખાતરની સો બોરી ભરેલું પિકઅપ ડાલું ઝડપ્યું હતું. મહેસાણા એલસીબી ટીમ નંદાસણ પંથકમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે નંદાસણ પાસે આવતા ખાનગી રાહે બાતમી મળી હતી, જેના આધારે મહેસાણા એલસીબી ટીમે રેડ કરી હતી. લક્ષ્મીપુરા સીમમાં ચાયડા આવેલ હોમશોપ કંપનીમાંથી પિકઅપ ડાલામાં ભરેલ ખાતર રૂપિયા છવ્વીસ હજાર છસોની સો નંગ બેગ પકડી પાડ્યું તથા પિકઅપ ડાલુ રૂપિયા સાત લાખ અને બે નંગ મોબાઈલ મળી કુલ સાત લાખ છત્રીસ હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરાયો. આ ખાતરના નમૂના લઈ ખેતી વિભાગના અધિકારીઓએ તપાસ અર્થે મોકલ્યા હતા. સરકારી ખાતર ખાનગી ફેક્ટરીમાંથી મળતા તંત્ર સામે સવાલો ઊભા થયા. આ વર્ષે ખાતા નહીં ખૂટે કેરી, વીસ વર્ષમાં પહેલીવાર જબ્બર ફ્લાવરિંગ.
કેરી પકવતા ખેડૂતો આંબા પરના આ મોર જોઈને ખુશખુશાલ છે. કેરીનું મબલક ઉત્પાદન થઈ શકે છે, કારણ કે દાવા પ્રમાણે છેલ્લા પંદર વીસ વર્ષમાં પહેલીવાર આટલું મબલક ફ્લાવરિંગ આવ્યું છે. જો વાતાવરણ અનુકૂળ રહેશે તો આ વર્ષે લુંબે ઝુંબે કેરી પાકશે. શિયાળામાં પ્રમાણસરની ઠંડી અને વાતાવરણના કારણે ગીર પંથકમાં આંબામાં સારું ફ્લાવરિંગ બેઠું છે. ખેડૂતો પ્રાર્થના કરી રહ્યા છે કે હવે આગામી સમયમાં પણ અનુકૂળ વાતાવરણ રહે, માવઠા ન થાય. જો બધું જ બરાબર રહેશે તો ગીરમાં કેસર કેરીનું મબલક ઉત્પાદન થવાની સંભાવના છે. મતલબ કે કેરીના સ્વાદ રસિકો આ વર્ષે મન ભરીને કેરી આરોગી શકશે. ગીર સોમનાથ અને ભાવનગર પંથકમાં સાવજોના ધામા. રાજ્યમાં દિવસે ને દિવસે ચાર પગનો આતંક વધતો જોવા મળી રહ્યો છે. શહેર શહેર રખડતી રંજાડથી લોકો પરેશાન છે. જુઓ, શહેર અલગ અલગ છે, પરંતુ તમામ સ્થળોએ સમસ્યા કહો કે દહેશત વધી છે. ક્યાંક રખડતા ઢોરે લોકોને અડફેટે લીધા તો ક્યાંક કપિરાજનો આતંક જોવા મળ્યો. જેની વચ્ચે ગીર સોમનાથના કોડીનારને અડીને આવેલા દુદાણા ગામમાં સિંહ પરિવારે ધામા નાખ્યા. સિંહ પરિવારના ધામાને કારણે શ્વાન અને અન્ય રખડતા પશુઓમાં દોડધામ મચી ગઈ. ગામમાં નર અને માદા સિંહની સાથે બે સિંહ બાળ ઘૂસતા અન્ય પશુઓ પણ ડરી ગયા. સિંહ પરિવારે શ્વાન પાછળ દોડ લગાવી હતી. આ બાજુ ભાવનગરના ગારિયાધારના મેસણકામાં આવી ચડ્યા સિંહ. રામજી મંદિર વિસ્તારમાં સિંહની લટારથી લોકોમાં ડર ફેલાયો. આ બાજુ સુરતના અંતરિયાળ ગામોમાં દીપડાની દહેશત વધી છે. માંડવીના તડકેશ્વર ગામમાં દીપડાના આટાફેરા કેમેરામાં કેદ થયા. રહેણાંક વિસ્તાર પાસે દીપડાની મુવમેન્ટથી રહીશોમાં પણ ભારે ફફડાટ છે. તડકેશ્વર સ્મશાન નજીક દીપડાના આટાફેરાથી સ્થાનિક ખેતમજૂર અને ખેડૂતોને પણ ખેતર જતા ડર લાગી રહ્યો છે. સ્થાનિકોએ આ અંગે વન વિભાગને પણ જાણ કરી છે. સુરતના સાતસો પચાસ બાળકોએ આઈ ફોલો અને ટ્રાફિક સિગ્નલના માનવ આકારો દ્વારા લોકજાગૃતિનો સંદેશ આપ્યો. વિદ્યાર્થીઓએ આઈ ફોલો અને ટ્રાફિક સિગ્નલના માનવ આકારો દ્વારા ટ્રાફિક જાગૃતિની અનોખી પ્રસ્તુતિ આપી હતી. રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના બે હજાર પચીસની ચુમ્મોતેરમી ઉજવણીના ભાગરૂપે સુરત શહેર ટ્રાફિક પોલીસ અને જિલ્લા શિક્ષણ કચેરીના સહયોગથી એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા શિક્ષણ કચેરીના સહયોગમાં સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય ખાતે કરવામાં આવ્યું હતું આયોજન. વેડ રોડ ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સ્કૂલના સાતસો પચાસ વિદ્યાર્થીઓ દ્વારા આઈ ફોલો ટ્રાફિક રૂલ્સ શીર્ષક હેઠળ ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃતિ લાવવા માનવ આકૃતિઓ નિર્માણ કરવામાં આવ્યું. આ અનોખી પ્રવૃત્તિ રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના બે હજાર પચીસના ભાગરૂપે યોજાઈ, જે ટ્રાફિક સલામતીના પ્રાથમિક સિદ્ધાંતો અને જાગૃત નાગરિક બનાવવા માટેનો મજબૂત સંદેશ આપે છે. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં ટ્રાફિક જાગૃતિ અને સલામતી પ્રેરણા જગાડવામાં આવી. આઈ ફોલો અને માનવ ટ્રાફિક સિગ્નલના આકૃતિઓએ સલામતીના મૂળભૂત સિદ્ધાંતોને મજબૂત બનાવવાની દિશામાં એક ઉદાહરણરૂપ કામગીરી કરી. આ કાર્યક્રમમાં નાયબ પોલીસ કમિશનર અમિતા વાનાણી અને જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર બી એસ પરમાર હાજરી આપી હતી. ટ્રાફિક જાગૃતિ લાવવા માટે વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા આઈ ફોલો શીર્ષક હેઠળ માનવ આકારો અને ટ્રાફિક સિગ્નલના માનવ આકૃતિઓ સૌનું ધ્યાન આકર્ષણ કર્યું હતું. વિદ્યાર્થીઓએ મિશ્ર શૈક્ષણિક અને દ્રશ્ય પ્રતિમાઓ દ્વારા જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો, જ્યાં તેઓ ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે હકારાત્મક સંદેશો આપતા દેખાયા. હેલ્મેટ ન પહેરનારાઓને સમજાવવા મહેસાણાના રોડ પર ઉતર્યા સાક્ષાત યમરાજ.
આ રીતે મહેસાણામાં હેલ્મેટ વિનાના વાહન ચાલકોને નકલી યમરાજ અસલી યમરાજનો આપે છે ખોફ. મહેસાણા જિલ્લા આરટીઓ કચેરી દ્વારા નેશનલ રોડ સેફ્ટી માસ અન્વયે અનોખી રીતે રોડ સેફ્ટી જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું. મહેસાણા દૂધસાગર ડેરીના સહયોગથી આરટીઓ વિભાગે નકલી યમરાજને રોડ પર ઉતાર્યા છે. હેલ્મેટ વિના વાહન ચલાવતા વાહન ચાલકોને જાગૃતિના ભાગરૂપે અત્યારે નકલી યમરાજ હાલમાં ખાલી ગદા મારે છે, પણ હેલ્મેટ વિના ફરશો તો અસલી યમરાજ મળી જશે, તો યમરાજ લઈ જશે અને પરિવાર રખડી પડશે એવી સમજણ આપવાની અનોખી કામગીરી શરૂ કરી છે. રોડ સેફ્ટી અભિયાન હેઠળ જે વાહન ચાલક હેલ્મેટ સાથે આવ્યો હોય તો તેનું ગુલાબ ફૂલ આપી સ્વાગત કરવામાં આવે છે અને ચોકલેટ આપી મોઢું મીઠું કરાવવામાં આવે છે. આમ લોકોમાં હેલ્મેટ પહેરવાની જાગૃતિ લાવવા મહેસાણા આરટીઓ કચેરીએ નકલી યમરાજનો સહારો લઈ જાગૃત અભિયાન હાથ ધર્યું છે. ટિકિટો ચોરાઈ, ઓનલાઈન ટિકિટો વચ્ચે પ્રિન્ટ કરેલી ટિકિટો લઈને લોકો આવતા ઘટસ્ફોટ. અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર પચીસમાં બનાવેલી સાડા છ લાખથી વધુ ટિકિટોમાં કેટલીક ચોરાઈ હોવાનો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો. ઓનલાઈન ટિકિટ ખરીદવાનું સર્વર ડાઉન થાય તો જ પ્રિન્ટ કરેલી ટિકિટોનો ઉપયોગ કરવાનો હતો, પરંતુ ગઈકાલે નવ જાન્યુઆરી ઓનલાઈન સર્વર ડાઉન થયા વગર પ્રિન્ટ થયેલી ટિકિટો લઈને લોકો પહોંચતા મામલો સામે આવ્યો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે કંપનીને ટિકિટ પ્રિન્ટ કરવાનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો ત્યાંથી જ કોઈ કર્મચારીએ ટિકિટો ચોરી લીધી હોવાની શંકા ઉદ્ભવતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. સિત્તેર રૂપિયાના દરની સત્યાવીસ ટિકિટો અને સોના દરની પચીસ ટિકિટો મળી આવી. આ અંગે રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડના જનરલ મેનેજર દીપક પટેલે સાબરમતી રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ વિશ્વાસઘાત તેમજ બોગસ દસ્તાવેજો બનાવવાની ફરિયાદ કરી છે. મહત્વનું છે કે સોમવારથી શુક્રવાર ફ્લાવર શો જોવા માટે સિત્તેર રૂપિયાના દરની એક લાખ ટિકિટ, શનિવારથી રવિવાર ફ્લાવર શો જોવા માટે સો રૂપિયાના દરની એક લાખ ટિકિટ, સોમવારથી શુક્રવાર ફ્લાવર શો સાથે અટલ બ્રિજ જોવા માટે સો રૂપિયાના દરની દોઢ લાખ ટિકિટ, શનિવારથી રવિવાર ફ્લાવર શો સાથે અટલ બ્રિજ જોવા માટે દોઢસો રૂપિયાના દરની દોઢ લાખ ટિકિટ છપાવી છે. બનાસકાંઠામાં લકી ડ્રોના આયોજકો વિરુદ્ધ ગુનો નોંધાયો. બનાસકાંઠા જિલ્લામાં લકી ડ્રોના આયોજકો સામે પોલીસે કરી લાલ આંખ. ધાનેરાના વાલર ગામે ગૌશાળાના નામે યોજાયેલા લકી ડ્રોના આયોજકો વિરુદ્ધ ગુનો નોંધાયો. લકી ડ્રોનો માસ્ટરમાઇન્ડ અશોક માળી સહિત દસ સાગરીતો સામે પોલીસે ગુનો નોંધ્યો. ધાનેરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એસ દરબાર બન્યા ફરિયાદી. લકી ડ્રોના માસ્ટરમાઇન્ડ અશોક માળી વિરુદ્ધ અગાઉ પણ થરાદ પોલીસ મથકે ગેરકાયદે લકી ડ્રોનું આયોજન કરવા બદલ ગુનો નોંધાઈ ચૂક્યો છે. ધાનેરાના અરજદાર પોપટલાલ જોશીની અરજીના આધારે પોલીસે તપાસ કરી ગુનો દાખલ કર્યો. અશોક માળી અને તેના મળતિયાએ ઇન્કમટેક્સ કે અન્ય કોઈ કચેરીને જાણ કર્યા વગર રૂપિયા ભેગા કરી લકી ડ્રોના નામે કૌભાંડ આચર્યું. ઇનામી ચીટ અને નાણાં પરિયલ યોજનાઓ પ્રતિબંધિત કલમ ચાર મુજબ તેમજ બીએનએસએસ કલમની કલમ મુજબ દાખલ કરી વધુ તપાસ હાથ ધરાઈ.